નવા નવા પણ દીકરી આવેલી આપણે હજી ગામડામાં હજી ખાવાવાળા હજી છે ખાવું એ પણ એક કળા છે બધાથી ન ખાઈએ કે હવે પસા પસા લાડવા આ મોતી સૂરના ખાઈ જાય અને બાપુ પાછું ડાયાબિટીસ ગાંડાબિટીસ કાંઈ નો થાય ડાયાબિટીસ તો બહાર ઊભી ભી ધ્રુજે કેવા ખાવાવાળા ઘી પી જાય બબ્બે કિલો ગોળનું રાબડું કરી એક નવી નવી દીકરી આવી બે બે ત્રણ ત્રણ એટલે દીકરીને એમ પરણીના ઘરે આવી છું મારે ધીરે ધીરે ઘરનું કામ લેવું જોવે એટલે રસોડામાં જઈને કીધું કે રસોઈથી ચાલુ કરું એટલે નણંદ બા રોટલા કરતા કીધું નણંદ બા ઊભા થઈ જાઓ નંદબા ઊભા થઈ જાવ મારા બા રોટલા કરવા દો એટલે ડાયો કે ભાભી હજી તમારા હાથની મહેંદી નથી ઉગાડી હજી હરો ફરો પછી તમારે જે કામ કરવાનું છે ને હું કામ કરું છું નહીં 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 હવે મને રોટલા તો મને જ કરવા કે ભાભી હું રોટલા નહીં તમારા હમણાં ઊભા થાવ એટલે નણંદે કીધું કે હાલ કાથરે ઠોપી એને નણંદ બહાર જેવો રોટલો તૈયાર થાય એવો રોટલો નણંદ બહાર લઈ જાય બાર રોટલા નણંદ લઈ જાય તેર માં રોટનો પીંડો હાથમાં ભાભી પરસે ધંધો ન કર્યો તો હાલ તેરમો રોટલો લેવા માટે નણંદ આવ્યા ત્યારે ધીમેક દિન કીધું કે નણંદા બાર કેટલું મહેમાન જમે કે મહેમાન તો બે થઈ થવી ગયા ભાભી મહેમાન કોઈ નથી તો કેમ આખું ઘર એ ક્યારે જમવા બે ના આખું ઘર બાકી છે તક જમે કેટલા એકલો બાર રોટલા તકી અઢારે તો આડો પડે તારો બાપ એટલે હું કહેતી હતી કે હમણાં ઘરની બધી રીત રિવાજ જુઓ તમે હમણાં ઘરને ઓળખો પછી તમે આ પાછા રસોઈના દીકરા ઠાવ પણ તારે ઉતાવેળ હતી કે પણ આ અઢારે તો આડો પડે કેટલા ખાઈ નક્કી નહીં તાકે અઢાર અઢાર ઉલાળનારો છે કોણ તક બીજો કોઈ નહીં તમને પરણી ને આવ્યો ને એ મારો ભાઈ લાધો તેરમાં લોટનો પીંડો કાસરોટમાં નાખીને કે તારો ભાઈ લાધો આજથી મારો ભાઈ લાધો ડેલીએથી આવી થી ને વંડી ઠેકીને ગઈ તારા ભાઈને કહેજે ખોરાક ઘટાડીને તારીમાં બીજી જાહે પણ કોયલ બેઠી ગીત આવે વાત એ છે સાહેબ પુરુષ તો જે ઘરે સાહેબ આપણે જન્મીએ છીએ ને એ જ અટક આપણી પાછળ લાગે છે પણ આપણું ધોઈ ધોયું ફરાક પહેરીને આપણા ફળિયામાં રમનારી દીકરી એ બાપ ને ખબર ન હોય કે મારી દીકરી ની પાછળ કઈ સરનેમ લાગશે કઈ અટક લાગશે આપણે તો જે પૂરું થાય છે સાહેબ પણ આ દીકરી જન્મે છે ક્યાંય અને છે એના પેલું નામ દીકરી બીજું નામ બેન ત્રીજું નામ જ્યારે ચાર ફેળા ફરી દે અને જ્યારે પારકે ઘેર પગ મૂકી દે ત્યારે એનું ત્રીજું નામ આવે છે વહુ અને રાંદલ ની કૃપાથી જયારે એની ઘી દીકરી દીકરા જન્મ થાય ત્યારે ચોથું નામ પડે છે એ માં છે મહારાજ જનક ને વૈદેહી કહેવામાં જેને ભાન નથી દેહની જરાય એમ કેવાય નથી પણ એ જયારે એમ કેવાય માનકીને વળાવે છે ત્યારે આખડા ની દારૂ થાય છે દીકરી પાત્ર જુદું છે એટલે ગીત આવે એટલે દીકરી પાત્ર યાદ આવે

અને ઈ દીકરી જ્યારે ઉમર લાયક થઈ હારું ઠેકાણું જોઈ અને બાપુ એનો સંબંધ કર્યો માણસ લોપે નહીં પડી પટોળે ભાઈ ફાટે પણ ફીટે નહીં સાહેબ મેંદર ની એક સત્ય ઘટનાનો પ્રસંગ કહું કે ખાનદા શું કહેવાય બરોબર ચોરે ડાયરો બેઠેલો મરણ થઈ ગયેલું પેલા ગામના ચોરે એમ કેવાય ડાયરો બેસતો હતો બપોર થાય એટલે જેના ઘટના બની હોય ને એના ઘેરે બહુ ઓછો મારો માણસો રહેવા દેતા મહેમાન પોતપોતાની ઘરે લઈ જાય કાલ હવાનો બાપુ સત્ય ઘટનાનો દાખલો બપોર થયો બરોબર સાહુ ટાઈમ થયો એટલે ગામના બધે પાંચ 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 મહેમાનને લઈને વયા ગયા વાત હાલે છે પછી ફરી ગઈ છે ખાંદાની બાજુ ની જાહેર ની બાજુ ડાયરો એને કીધું કે હાલો બાપા સાહેબ એવું બતાવો બબે બબે માણસોને ને બબે મહેમાન ને હોહો ની પોતપોતાની ફરી પ્રમાણ માણસો લઈ ગયા બાપુ એ જ ગામમાં એક માણસ ગરીબાઈ આટો લઈ ગયા પોતાની પાઘડી ને લીરા નીકળી ગયેલા એક ટક નું ઘરમાં અનાજ નહીં ભૂલે ચૂકે ગામનો કોક એમ કહે કે હાલ ભાઈ તું હારવાર ઊભો થાને તો એની હારવાર ખાવા વયો જાય ટક ચાંદી ગયેલો માણસ

કે બાપા ડાયરો તો બધો સાહુ પીવા ગયો છે આપ મારા ઘરે આવો મારા ઘરે આવો ને આપણે ત્યાં પી ડાયરો બધો ચોરે આવી જાય પકડી છે પોતાની ડેલીમાં દાખલ થયા મહેમાન ડેલીના ગડારામાં ખાટલા પાથર્યા છે મહેમાનને પાણીનો કોલસો આપ્યો

ઈ આવે જાહેર આવે આજ આવે કાલ આવે એની વાટે છીએ અને હાબળો કા આપણને કોઈ ઉછી નું દે એમ નથી આપણે નાના માણા છે કે પણ હવે આ ઠાકર આવ્યો આજ આપડા કરે ચિંતા ન કરતા થોડીક વાર બેસો હું કહું ને ચરે લેતા આવજો થોડી વાર એમ કે બરોબર ડેલી માં બેઠા થોડી વાર થઈને કીધું હાલો બાપા સાહેબ પીવા બાપુ ઓરડામાં ગાદલી ન ખાણી મહેમાન બેઠા તાહળી પીરસાણી અને તાહળીની બાજુમાં પાણીનો લોટો અને ભાઈની જે અર્ધાંગના હતી ધર્મપત્ની હતા એક કટોરાની અંદર મીઠું લાવી અને મીઠાના ચાર દાણા થાળીમાં એમ કહેવાય તાહળીમાં મૂકી અને ઓલા મહેમાન સામું જોઈને એટલું કીધું મારા બાપ અમે તને શું આપી શકીએ અમારા ઘરમાં રામ રસ સિવાય કાય નથી આજ મે તને રામરસ રસ છે અમારે આબરૂ તારા હાથમાં પણ પામી ગયો માણસ બાપુ ધીરે ધીરે મીઠાની કાકરી આમ લેતો જાય છે જ કાકરી લઈ અને પાણીનો ઘૂટડો ભરે છે જ મીઠાની કાકરી લઈ પાણીનો ઘૂટડો ભરે આવી રીતે કહેવાય કે પાણીનો કળશો પી અને જાણે બે રોટલા ખાય અને માણા બેઠો થયો મૂછના હળો ટાળો દઈ અને એમ કહેવાય કે ઓડકાર ખાય ની માણા પાછો ડેલીએ બેઠા બરોબર એમ કહેવાય નારાયણ થોડાક નિમા ડાયરો એમ કહેવાય બરોબર ચોરે આવી ગયો અને ચોરે ડાયરો આવી ગયો ત્યારે આ ભાઈએ કીધું કે હવે ડાયરો આવી ગયો ચાલો જાય હા અવડા મોટા માણાને આની હારે ગામના એ જોયો હાડા પધીને ડાયરો તો સાહેબ ઊભો થઈ ગયો ફલાણા ભાઈ વધારો મારો બાપ આવો મારો બાપ ઈ ડાયરો તો બોચો પણ ડાયરો બેઠો પણ આની હારે જોયા એટલે ઘણા ને બાપુ અંદર કાસ્ટલે રેડાના તેલ રેડા કા આની હાર્યા ક્યાં બાપા સાહેબ કે હા ભાઈ ની ઘીરે સાહેબ કીધું ગામ ઓળખતું થો

હું અહીંયા દુઃખમાં ભાગ લેવા આવ્યો છું માખણના લોંદા ઉડાડવા નથી આવ્યો હું આના દુઃખમાં ભાગ લેવા આવ્યો છું કે પણ એ તો આ ફલાણા ભાઈના ઘરે પણ તમે ગયા તા એ ભાઈના ઘરે તો ત્યાં હા બાપા એક વાર બે વાર અને ત્રીજી વાર જ્યાં મશ્કરી કરાણી એની કે આ તમે એના ઘરે તમે હા બાપા એના ઘરે ગયો ઓલો માણસ ધ્રુજે છે અરે અરે મેં કેવી ભૂલ કરી મોટા માણસ આપણા ઘરે ન લઈ જવા ગામ હવે મને હક નહીં લેવા દે પણ આવનાર માણસ પારખી ગયો કે ઓહો આની આવી એટલે કીધું કે બાપા ઘણીક ડાયરાને પગે લાગુ ભાઈ વડીલ ઊભો થતો પોતાની પાઘડીના લીરા મળ્યો હેરખો કરવા અને ઊભા થવાનું કીધું નાયતનો મોટો માણા નાયતનો પ્રમુખ માણા આગળ મને ઝાટકી નાખશે પણ હવે જે ઠાકરને કરવું હોય હશે બાપ આપ કરી અને ધ્રુજતા પગે માણા ઊભો છો બાપા કાંઈ મારી ભૂલ થઈ હોય તો મને બાપ કરજો ના તારી ભૂલ નથી આ નાનો માણા છે ને એવું કહો છો ને બધા એટલે બધા આવું બોલો છો ને મારે પૂછું જ ભાઈ તારે દીકરા કેટલા હતા બાપા મારે એક દીકરો છે અને એ વરહ ગોતવા ગયો છે ગામમાં મારે ખેતર નથી આદિ લગી હું વરહ રહેતો હતો આ વખતે દીકરે કીધું કે ના બાપુ હવે બાપ દીકરો બે વરહ રહી રહી અને બાપા અમારું ઘર ચલાવીએ છીએ એક જ દીકરો છે હા એક દીકરો ગામમાં ખેતર નથી ને કે ના તેથી આ ઉભા થઈને એટલું કીધું કે આને એક દીકરો તો મારે એક જ દીકરી છે આજથી મારી દીકરી આના દીકરાને દીધી અને મારી ત્રણસો વીઘા જમીન અને દોઢ મેં મારી દીકરીના દાયજામાં દીધી હવે આનાથી કોઈ મોટો હોય તો મને ઉભો કરો કારણ કે તારે મીઠાની કાકરીમાં તારા ખોરડા ની ખાનદાની મેં જોઈએ